રોકડ રકમ નાંગ મુદ્દામાલ સાથે ગંજીપત્તાના પાના પૈસા વડે હારજીતનો હાથકામનો જુગાર રમતા ત્રણ શખ્સોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાંચ ટીમ. ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાંચ ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ મળેલ બાતમીના આધારે આનંદનગર સાનીબાબાના મંદિર પાસે આવેલ ઉમંગી મામાના ઓટલા પાછળ ત્રાટકી જાહેર જગ્યામાં લાઇટના અજવાળે ભેગા થઈ ગોળ કુંડાળું વળી ગંજીપતાના પાના વડે હાથકામનો હારજીતનો આ શખ્સો જુગાર રમતા હતા. તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ. ઝડપાયેલ આરોપીઓ: રાજેશ ઉર્ફે ગાંગુલી બાબુભાઈ જાદવ, ઉમ્ર વર્ષ 32, ધંધો હીરા ઘસવાનો, રહે રજપૂત સોસાયટી, ખેડૂતવાસ, ભાવનગર. જગા ટીડાભાઈ સોલંકી, ઉમ્ર વર્ષ 30, ધંધો મજૂરી, રહે વણકરવાસ, વિમાના દવાખાના પાસે, આનંદનગર, ભાવનગર. સુરેશ વશરામભાઈ પરમાર, ઉંમર વર્ષ 28, ધંધો હીરા ઘસવાનો, રહે 50 વારિયા, ખેડૂતવાસ, ભાવનગર. ગંજીપત્તાના પાના નંગ 52 અને અલગ અલગ ચલણી નોટો રોકડ રકમ 17,750નો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આ કામગીરીમાં પીઆઈ કે એસ પટેલ, પીએસઆઈ બીએચ શિંગરખિયા, પીબી જેબલિયા, સ્ટાફના મહેન્દ્રભાઈ ચૌહાણ, અનિલભાઈ સોલંકી, રાજેન્દ્રભાઈ ભલાભાઈ, એજાજ ખાન પઠાણ સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.